સાયકલ માર્ગ, ટોયોટા ટોયોટા. આ વિડીયો શૂટિંગ શૂટ છે. આ શૂટ આ જવાનું હે.
તો નામ લખેલું છે નીચે, નામ લખેલું છે.
એ બાજુ ઓલી તોપે તોપ જોઈ આવી કા? આમ હાલો છે, આમ હાલો છે. તોપ લગભગ ન્યા છે. આખા સમ આ ફરવાનું જ છે, ફરવાનું જ છે. જા રે તોપ.
ઓરિજિનલ?
યા, ઓરિજિનલ. હજી આમ બીજી આમ ઓલા પડે ઉપર મોટી છે. હા, અડી બડી ના. ચેતનભાઈ, વીડિયો મુકાઈ જાઓ, વર્ષો સુધી આમાં પડ્યા રહો, બસ કહેતા નહીં. હા, આ ચેનલમાં જાઓ મારી.
નદી જવું એ. ઓહો, આ તો ઠેઠ હજી આમ છે કરી છે. ઓહો.
તમે બહુ મસ્ત કામ કરાવી દીધું. તમારી પાસે હજી પૈસાનું મેં નક્કી ન કર્યું ને કેટલા રૂપિયા દેહો. આ ઓલી મોટી તોપ ક્યાં? ઓલા ભાઈને પૂછ લે. અલા આમ છે લાઈ, આમ છે જો મોટી તોપ.